આ રીંગણામાં સત્તર રૂપિયા જેવી રીંગણાની ક્વોલિટી છે. કારેલા, કારેલાના શું ભાવ છે? પચાસ રૂપિયા ભાવ છે શેરડિયામાં. શેરડિયા મરચું હોય નહીં, શું ભાવ છે જોડીનો? ફુલેવરમાં ચાલીસ થી પચાસ રૂપિયા ભાવ છે કિલોનો, ચાલીસ થી પચાસ ફુલેવર. ડોલર જોઈ શકો છો પચાસ થી પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ. ઘોડાની શીંગ આવી ગઈ છે માર્કેટમાં, જોઈ શકો છો. ભીંડો, ભીંડાના ભાવમાં પણ ઘટાડો. તુરિયા કેળામાં આઠ થી દસ રૂપિયા ભાવ છે કિલાના.
ગલકા ભાઈ બાર રૂપિયા ખાલી તારા લખવાના. લઈ લે દસ રૂપિયા લખી તારા મેળે તારે જો તો લઈ લે.
આ છે ટમેટા. સો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં વાત કરશું આજે ઘણી વસ્તુ બતાવશે. વિડીયો થોડોક લાંબો થશે પણ કાંઈ વાત એમ થાય શાકભાજીમાં બજાર ભાવ નથી એટલે વિડીયો લાંબો કરવો પડશે. એમ કે ભાવ ઘટ્યા છે તો પહેલું તો આપણે જે ખાતરનો ડોઝ હોય છે એ ટાઈમે નહીં આપવું. અમુક લોકો નહીં આપે, અમુક જે હોશિયાર હશે એ આપી દે, એને ખબર છે કે મંદી હોય પછી તે જે આવવાની જ છે, અમુકને ખબર જ હોય છે કે ખોટી વાત કીધી. એકદમ રાઈટ વાતું છે, રાજુભાઈ રાઈટ વાત કહે છે, હાચી વાત કહે છે, બધી વાત હાચી. રાજુભાઈ સમજાવે છે હાચું, એ કહે છે કરીએ ફાયદો પણ થાય, પણ આપણે એવો ફાયદો કરતા નથી. હવે તમે જો સતત વરસાદ રહે તો છોડવો જવાનો પ્રશ્ન રહે, પાણી ભરાય રહે એટલે ફૂગ લાગે. ખોરાકમાં જેટલા ખેડૂત મિત્રો ધ્યાન રાખશે એને સફળતા મળશે. ખોરાક પછી જે નથી દેવાની ઠેલ્યું નથી દેવાની, ખાસ યાદ રાખો ખેડૂત મિત્રો. કેમ કે હજી એંશી ટકા ખેડૂત મિત્રો એ જ ભૂલ કરે છે. કેમ કે જે આપણે વીસ પચીસથી ગળા ફાડીને કે લીંબોળીનો ખોળ વાપરો, બે દિવસમાં બે ખેડૂતે ઉપયોગ કરવા માટે લગ્યા છે. અને આજે કદાચ ખેડૂત સાથે કાલે વાત થઈ છે, બહારના જિલ્લાના છે, જિલ્લો ભાવનગર આવે, તાલુકો આખો અલગ ફરી જાય ને. કેમ કે એને લાગ્યું છે કે આ રાજુભાઈ વાત કરે છે એમાં કંઈક રહસ્ય છે, એ બધા સમજાવે છે એની કરતાં આમાં રહસ્ય જોવા મળ્યું છે, એટલે આ વસ્તુ કરવી પડશે. આજે નહીં તો કાલે જે હું વાત કરું છું એમાં છ મહિના પછી તમને ઇફેક્ટ પડશે કે રાજુભાઈ વાત કરતા હતા એ કર્યું હોત તો જે આપણે આજે પરિસ્થિતિ આવી છે એ ન આવત. આપણું બધા કરતાં અલગ છે. શું કામ છે આપણું બધા કરતાં અલગ એ તમને સમજાવી દઉં. દવાના પોપ લેવા પડે, ઓછા દિવસે લેવા પડે, એ ત્રણ દિવસે લેતા હોય એ ન લેવા પડે, એવી તમને માહિતી આપું. એની માટે શું કરવું પડે, રેડી, એ સમજાવવાનું છે. પછી જે તમે ખાતર વાહે જે અમુક ટકા ખર્ચો કરો છો, શાકભાજી બનાવતા કોઈ પણ પાક હોય, આ તમને કોઈ સમજાવશે નહીં, ભલે તમે ગમે ત્યાંથી જે વસ્તુ લેતા હોય.
એક વર્ષની અંદર તમે સતત મારો વીડિયો જોશો એટલે આ રીતે તમે પરિસ્થિતિ ચાલશો એટલે તમને સફળતા મળશે. તો ખેડૂત મિત્રો, જે વસ્તુ વાપરવાની જરૂર હોય એ જ વાપરવાની. આગળ મેં તમને વાત કરી છે એમ, તો તમને સફળતા હંડ્રેડ પર્સન્ટ મળશે ઓછા ખર્ચે. જે વસ્તુ તમે જે એક સાથે ઉડાડો છો એની વસ્તુ તમે ત્રણ વખત આપો છોડને, તો છોડની જે શું કહેવાય તાકાત હોય જળવાઈ રહી, ઉણપ જળવાઈ રહી. પછી આપણે અમુક વખત એવી વસ્તુ કરી છે જે અમુક વસ્તુ બનાવતા એક થોડુંક એક્ઝામ્પલ લઈ લઉં છું, ડુંગળી. ડુંગળીના ભાવ ન હોય તો આપણે ડુંગળી હાસવીએ નહીં, પણ આપણે જે વસ્તુ જરૂર છે, જે ખાતર તમે જે આપો છો ત્રણ થેલી રેડી એક સાથે, એનું ખાતર તમે મહિનામાં ત્રણ વખત આપો એને થોડું થોડું, તો એની ગુણવત્તા જળવાઈ રહેશે. કેમ કે આપણે મેં તમને કીધું કે આજે ખાઈ લેવાનું છે, આજે તારીખ છે ત્રેવીસ તારીખને, આપણે આવતી પહેલી ઓગસ્ટ સુધી કોઈને ખાવાનું નથી, તો આપણે રહી શકવાના છે? નથી રહી શકવાના. એમ કોઈ પણ મોલ હોય ને ખોરાક જોવે, પણ ખોરાક દેવાની માત્રાની આપણને ખબર હોય તો આપણે એવી ભૂલું ન કરીએ. એ જ હું તમને શીખવાડું છું રોજ, પણ હજી આપણે ભૂલું કરીએ છીએ, હજી સમજાતું નથી. આ સમજતા વાર લાગે છે. તો વીડિયો હું કહું છું, જે અમુક વસ્તુ હું કહું છું તમને સમજાવતા વાર લાગશે. હજી અત્યારે તમને હસી મજાકમાં જાય છે હજી હું સમજાવું છું, પણ એની વસ્તુ તમે રોજ રેગ્યુલર કરતા રહેશો એટલે તમને સુધારો થશે. તો એમ થાય કે નહીં, રાજુ પાસે પાસે દસ મિનિટ બેહવા જવું પડશે, કંઈક માહિતી લેવા જવું પડશે. એ જ શીખવાનું છે. અહીંયા જાણવા આવે છે, આજે ખેડૂત આવવાના છે પોરબંદરથી, જેનો સાથે વીડિયો બનાવીશ તો હું કાલે શેર કરીશ તમને એ શું જોવે છે, રોજ વીડિયો જોવે છે, શું શીખાશે. વિશ્વાસથી આવે છે રીંગણીના રોપા લેવા અને બિયારણ લેવા માટે, મોરપીસ બિયારણના રોપા લેવા માટે પોરબંદરથી ખેડૂત આવવાના છે. આજમાં હાલમાં આવી ગયેલા છે, પણ અત્યારે ફરવા ગયેલા છે અમારું બગદાણા ધામ છે અહીંયા. વીડિયો જોઈને જે અહીંયા હું આપું છું એને લાગે છે કે અહીંયા કાંઈક રાજુભાઈમાં જે જાણવા જેવું છે, એટલા માટે ઠેઠ પોરબંદરથી ધક્કો ખાધો રૂબરૂ. શા માટે ખાધો? આપણને હજી રાજુભાઈ કેસમાં કોઈ પણ પ્રકારનો ઇન્ટરેસ્ટ જરાય થતો નથી. અત્યારે ખર્ચો કરવો છે આપણે, પણ ઊંધો કરવો છે. એ તમે ઠેલી બે ઠેલી છે એક વીઘામાં ઉડાડી નાખો છો, એની ઠેલી તમે આખો મહિનો કરો, થોડો થોડો પાવર આપો દસ દિવસના ગાળે, તમને સફળતા કેમ ન મળે? મળે જ તી, પણ આપણે એવું કરવું નથી. આપણે જે મનમાં વિચાર્યું છે કે આપણે વીઘે ત્રણ ઉડાડી નાખવી એટલે ઉડાડી જ નાખવી. પછી જ્યારે માર્કેટમાં મંદી આવે ત્યારે એ છોડને જે તત્વની જરૂર હોય એવું આપણે વાપરવું નથી. છોડ હોય ને બધી વસ્તુ જોવે. આપણે બનાવી છે શાક, પણ શાકમાં સાત વસ્તુ નાખો ને ત્યારે શાક બને. એકલું રીંગણું હોય પાણીમાં શેડવી નાખો, બીજું કાંઈ નાખવાની તો મજા ન આવે સ્વાદમાં. એમ કોઈ પણ છોડ હોય ને બધા તત્વોની જરૂર પડે. તો કયા તત્વો જોઈએ આપણને ખબર નથી, જે આપણને એક જ ઠેલીમાં બધા તત્વો લઈ લેવા છે એમ માનીને તમે હાલો, એમ સફળતા ન મળે. ત્યારે હું આવશે એ જ અહીં શીખવાડું છું. જો એ તમે શીખશો તો કાલે સવારે તમને પ્રશ્ન ઊભા નહીં થાય.
એ શીખવાડવા માગું છું. આપણે કંઈક અલગ કરીને બતાવવાનું છે અને અલગ પદ્ધતિથી. કાલે સવારે તમને એમ થવું જોઈએ કે જે આપણે રાજુભાઈનો વીડિયો જોયું હતું ત્યાંથી કંઈક જાણવા મળે છે રોજ, તો આપણને એમ થવું જોઈએ કે સાડા દસે વીડિયો એટલે આજ રાજુભાઈ કઈ માહિતી લઈને આવવાના છે. આજે જાજી માહિતી નથી લાવી, પણ બે ટોપિક અત્યારે જે છે રીંગણીના પાકમાં, એક ફાલ, ફાલ માટે જે આપણે સનરાઈઝ દવા બતાવીએ છીએ, રેડી, વાપરી વાપરી આપણે મનની ઈચ્છા મળશે ક્યાં, અહીંયા મળશે, રેડી. પછી એમ કહેશો મારી એરિયામાં એ મને ખબર ન હોય, તમે બીજા જિલ્લામાંથી વીડિયો જોવો છો, બીજા તાલુકામાંથી જોતો હોય, એટલી બધી મને ખબર હોત તો મારે એક જગ્યાએ હું અલગ વ્યક્તિ હોત. આ એક સમજ્યા જેવો પોઈન્ટ છે. આપણે કોઈ હારે ઓલી ગણતા નથી, પણ હજી તમે અમુક લોકો ફોન કરીને જે સવાલ કરો છો એટલે આપણને એમ થાય કે કાંઈ વાંધો નહીં, ખેડૂત છે, આપણે ગમે એવા સવાલ કરે આપણે એનું સોલ્યુશન આપીએ છીએ હસતા મોઢે, અને હસતા મોઢે આપતા રહીશું. પણ અમુક સવાલ તમે જે કરો છો એનાથી આપણને એમ થાય કે આનો મારે શું જવાબ દેવો એમ. કાંઈ વાંધો નહીં. તો બે વસ્તુ જે દેશી જુગાડ ટાઈપ બતાવીશ, તમારે ઈળથી અને પોપ કઈ રીતે ઘટે આ શીખવાનું છે. મેં તમને આગળ વાત કરી હતી, થોડુંક શીખવાડી હતી. અને જે પાંદડા ઝરમાય છે પહેલાં એની વાત કરી લો, પછી જે દેશી જુગાડ છે એની વિશે આપણે વાત કરીશું. એ પાંદડા ઝરમાય છે તમારે એ એની કારણે થાય છે. એનું કારણ છે ખાતરનો ઓવરડોઝ થોડોક પેલો એ તમારે રીંગણી છોડવા બગડે છે. એનું મુખ્ય કારણ છે તમારો ખાતરનો હેવી ડોઝ. કેમ કે મેં બેથી ત્રણ ખેડૂત મિત્રો મારા રેગ્યુલર સંપર્કમાં આવો, એ જે લોકો રેગ્યુલર ઓવરડોઝ નથી દેતા એને પ્રશ્ન ઓછો રહેશે. મારે ખુદને નથી રહેતો. મેં તમને બે દિવસ પહેલાં વીડિયો બતાવ્યો હતો કે આપણે પ્રશ્ન ઓછો છે, જેટલું તમે ખાતરનો ઓવરડોઝ આપશો એટલો પ્રશ્ન રહેવાનો છે. કોઈ પણ વસ્તુ હું પણ જે શરીરમાં જરૂર નથી એને વધુ પ્રમાણમાં લેવાનો છે, શરીર નુકસાન થવાનું છે. આ સમજ્યા જેવો પોઈન્ટ છે, સમજ્યા જેવો પોઈન્ટ છે આ. તો એની માટે તમે જે ખાતર નાખો છો તે આપણે તમને કીધું છે લીમોળી ખોળ એક વખત અથવા બે વખત વાપરો, પણ આપણે હજી વાપરો નથી, આપણે એવું વાપરતા જ નથી. આપણે ઓવરડોઝ દેવા મજા આવે છે, પણ જે વસ્તુથી સુધારો થાય છે એમાં હજી આપણને વાર લાગે છે. બીજો હવે આપણો પોઈન્ટ આવે છે દેશી જુગાડ. ગ્લાસ મૂકો, ડોકો મળી જેને આવી ગઈ છે રેડી, ફળ માખી પકડાશે એટલે એ એ દવા ઓછી છાંટવી પડશે, ઈળને નુકસાન ઓછું કરશે, પગ ખંભે ઓછો લેવો પડશે, એટલો આપણો ખર્ચો બચશે. કે આપણે ખર્ચો જ કરવો છે, આવું કાંઈ દેશી જુગાડ નથી કરવો. સમજ્યા જેવો પોઈન્ટ છે. પછી મેં તમને અમુક વખત જે કીધું છે મરચીવાળા માટે આવી વસ્તુ મૂકો. અત્યારે ઘણાને છે એ કુકડ જાતો નથી, તો આપણે તમને કીધું હતું કુકડ ન જાય એની માટે શું કરવાનું એ તમને સમજાવ્યું હતું. આવા પેપર મૂકી દેવાના અંદર જીવાત ચોંટી જાય છે. તમને અઠવાડિયામાં બેથી આપણે વીડિયો બનાવું ત્યારે તમને સમજાવું છું. આ રીંગણીમાં લાગુ પડે છે, મરચીમાં લાગુ પડશે, બધી વસ્તુમાં આ વસ્તુ લાગુ પડે છે. એટલે મેં મારી રીતે બધું સમજાવી દીધું છે. હવે તમારે શું કરવું તમારે નિર્ણય લેવા. મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
તમે લઈ આવો આખરે એવું કઈ.
બરાબર કીધું,
દેવાનું ભાઈ.
બોલો ભાઈ, અઢાર રૂપિયા લઈ લ્યો.
હું બાપ પંદર હાલે.
જીરા કાકા સીધું કીધું અઢાર રૂપિયા.
હજી આ મારા ભાઈ બંધ રૂપિયો વધારે લખો, હોળ લખવા.
હા ભાઈ, હોલ લખવા. હા ધીરુભાઈ, હોલ લખવા.
પછી દેવા તેર માં એની કરતા નાખો.
સત્તર કરીને બાંધો.
તમે અત્યારે રૂપિયો નથી દેવો મારે, નાખો તે એમાં ન બોલવાનું. અમે ઓળા દસ માં લીધા, કઈ બોલ્યા? આ ઓળો હાથમાં ભરે આવડે નાખ ભાઈ મારી.
સત્તર કરીને બાંધો, હોલ કહેશે. સત્તર કરીને નાખો છેલ્લા.
આ નાખો મારી.
આ રીંગણામાં સત્તર રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
હાલો ભાઈ, નાખો, લઈ લેલો ભાઈ, સત્તર રૂપિયા.
એમાં જ લેતો આવજો એકત્રીસ કિલો.
આ રીંગણામાં પંદર, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
હાલો નેતાભાઈ,
આ રીંગણામાં પંદર રૂપિયા.
દેવાના ભાવ સત્તર રૂપિયા ભાઈ.
બે રૂપિયા છૂટા ન હોય મોટભાઈ.
તારે પરાણે નથી દેવાનું. હાલો સત્તર, રીંગણામાં સત્તર રૂપિયા ભાઈ.
રીંગણામાં પુષ્કળ આવક. રીંગણાના ભાવમાં ફૂલે ફૂલ મંદી. આ છે દૂધી. શું છે દૂધીમાં? દસ. દૂધીમાં દસ રૂપિયા ભાવ છે કિલોનો. જોઈ શકો છો દૂધીની આવક. આ છે કારેલા. કારેલાનો શું ભાવ છે? કારેલામાં પચીસ રૂપિયા ભાવ છે કિલોનો, પચીસ રૂપિયા કારેલા. પછી જેવી કારેલાની ક્વોલિટી એવા ભાવ. કોબી આવેલી છે. કોબીમાં કોબીમાં પચીસ રૂપિયા ભાવ છે કિલોના. કંટોલા.
કંટોલામાં સો થી એકસો દસ કંટોલા. આ છે આર્યા કાકડી. આમાં શું છે ખીરામાં? આમાં પંદર રૂપિયા ભાવ છે કિલોનો ખીરામાં. આ છે શેડિયા મરચા. શેડિયા શેડિયામાં શું ભાવ? પચાસ રૂપિયા ભાવ છે શેડિયામાં, શેડિયા મરચા. આ છે કોથમરી. કોથમરીમાં વીસ રૂપિયા. કોથમરીના ભાવમાં ફૂલ ઘટાડો. આ છે પાલક.
હાલો મારી આ વીસ જોડે હોની.
શું ભાવ છે જોડીનો? પાંચ રૂપિયા ભાવ છે જોડીનો,
લેવા દો મારી.
પાંચ રૂપિયા.
મેથીના હતા.
આ છે ફુલેવર. ફુલેવરમાં
કિલોમાં ચાલીસ થી પચાસ.
ફુલેવરમાં ચાલીસ થી પચાસ રૂપિયા ભાવ છે કિલોનો, ચાલીસ થી પચાસ ફુલેવર. પછી જોઈએ ફુલેવરની ક્વોલિટી એવા ભાવ. આજે જોયું તો બધી શાકભાજીમાં થોડીક મંદી વર્તાય છે. મેથી, મેથીમાં સાત થી આઠ રૂપિયા ભાવ છે જોડીનો, સાત થી આઠ રૂપિયા.
હા ભાઈ, આમાં ભાવ થાય ભાઈ? આનો ભાવ થાય?
આ છે ભોલર મરચા. ભોલર જોઈ શકો છો, પચાસ થી પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ થી પચાસ ભોલર. પછી જેવી મરચાની ક્વોલિટી એવા ભાવ. બધા ભોલર મરચા આવેલા છે.
આમાં શું છે? ચાલી રાખો ને.
નહીં, હવે ભાવ નહીં થાય. આ તો તમને આ લોટની હારો દે એની હારો તો કહું છું.
હાલ્યો, એટલા કરજો છે.
પિસ્તાલીસ રૂપિયા ભાવ પડ્યો છે ભોલર, પિસ્તાલીસ.
હાલે પેલા.
આ છે લીલી ડુંગળી. ડુંગળીમાં વીસ રૂપિયા ભાવ છે લીલી ડુંગળી.
લીલું ડુંગળીમાં વીસ. ઓળાની સિંગ આવી ગઈ છે માર્કેટમાં, જોઈ શકો છો. બધી લેવાની હોય હારી મોળી. પચાસ રૂપિયા ભાવ છે, પચાસ રૂપિયા કિલોનો ભાવ. આ છે ભીંડો. ભીંડો હું ભાવ જાય? પચીસ પચીસ રૂપિયા થઈ ગયો છે ભીંડાનો ભાવ. પચીસ રૂપિયા કિલોનો ભાવ ભીંડો. પચીસ રૂપિયા કિલોનો ભાવ છે ભીંડો. ભીંડાના ભાવમાં પણ ઘટાડો. તુરિયા, તુરિયામાં ત્રીસ થી ચાલીસ, પછી જેવી તુરિયાની ક્વોલિટી એવો ભાવ. ત્રીસ થી ચાલીસ રૂપિયા તુરિયા. ગુવાર આવેલો છે. ગુવારમાં આ ગુવારમાં સાઠ રૂપિયા ભાવ છે ગુવારમાં, કિલોનો ભાવ સાઠ ગુવાર. તો મિત્રો છે આ કાસા કેળા. કેળામાં આઠ થી દસ રૂપિયા ભાવ છે કિલાના. આ છે કેળા. આ છે અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈ દસ રૂપિયાથી લઈને સત્તર અઢાર રૂપિયા, દસ થી લઈને પંદર સત્તર, પછી જેવી મકાઈની ક્વોલિટી એવા ભાવ.
ગલકા ભાઈ બાર રૂપિયા ખાલી તારા લખવાના. લઈ લે, દસ રૂપિયા લખે તારા મેળે હવે તારા જો તો લઈ લે. ભાઈ ઓલો ગલકું બંધાવજો.
ગલકામાં દસ રૂપિયા ભાવ છે કિલોનો, દસ રૂપિયા ગલકા.
કરેલા પચીસ રૂપિયા ઓપન ભાવ જે હારા લાગે.
વે હોય તો લો, વે હોય તો નાખો યાર.
રૂપિયા વેચે છે પચીસ રૂપિયા તમારા.
આવો જ પીડ્યો આજ તો કારેલાનો.
એ હોય મેળો ત્યાં આટલું પચીસ રૂપિયા કરી નાખી પણ લઈ લો ને વીસ રૂપિયા જો મારી પાસે પડ્યા. કારેલા વી આવો, વી આવો. કારેલા મારી પાસે વીસ વાળા છે, બીજું કાંઈ તમને ના પડું.
આ ગલકું કોનું છે? બંધાવજો.
આ છે ટમેટા. શું ભાવ પડ્યા
ટમેટાના લઈ લ્યો.
ટમેટામાં? ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો
હવે ભાઈ બે લાખ
ટમેટા.
લાકડિયા હાલો બે આ ભાઈ ના હાલો લઈ લો, એક બે ટમેટા નાખી.